ગુજરાતના ડીજીપી કહે છે કે આ રાજ્યમાં ક્રાઇમ રેટ ઘટ્યો છે, પરંતુ વાસ્તવિકતા તેનાથી વિપરીત છે અને અસામાજિક તત્વો દિવસે ને દિવસે કાયદો વ્યવસ્થાને પડકારે છે. પોલીસ સ્ટેશન ફરિયાદી જાય છે ત્યારે તેમની એફઆઈઆર નોંધવાના બદલે અરજી લઈ લેવામાં આવે છે અને ગૃહ વિભાગે આદેશ કરવા પડે છે કે એફઆઈઆર નોંધો, અન્યથા કાર્યવાહી માટે તૈયાર રહો. જે પ્રકારે અસામાજિક તત્વોના આતંક સામે આવી રહ્યા છે તે જોતા ગુજરાત પોલીસે gujcitokનું હથિયાર ઉપાડી લીધું છે અને એક બાદ એક ટોળકીઓને હવે જેલ ભેગા કરી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં સંગઠિત ટોળકી અને ગેંગ આચરનારા તત્વો છે તેમના વિરુદ્ધ આ રાજ્યની સરકાર અને ગુજરાતની police gujcitokનું હથિયાર ઉપાડી રહી છે. કોઈ વ્યક્તિ જ્યારે પોલીસ સ્ટેશન ફરિયાદ દાખલ કરવા જાય છે તે સમયે આ police ઇન્સ્પેક્ટરો તેની એફઆઈઆર નોંધવાના બદલે અરજી લઈ લેતા હતા. તે કારણસર ક્યાંક ને ક્યાંક આવા અસામાજિક તત્વો અને તેમની ગેંગોને પ્રોત્સાહન મળતું હતું તેવું દેખાઈ આવતું હતું. ગાંધીનગરથી હોમ ડિપાર્ટમેન્ટમાંથી અધિક મુખ્ય સચિવ એમ કે દાસ એક આદેશ કરે છે અને દરેક જિલ્લાના police વડા અને કમિશનરને પત્ર લખી કહે છે કે પોલીસ સ્ટેશન જ્યારે કોઈ વ્યક્તિ આવે ત્યારે તેની અરજી નહીં પરંતુ એફઆઈઆર નોંધવામાં આવે અને જો તેમાં કોઈ ભૂલ કે કચાશ સામે આવશે તો તે police અધિકારી કાર્યવાહી માટે તૈયાર રહે. ગુજરાતની police પણ અસામાજિક તત્વો છે તેઓની હેસિયત બતાવવા માટે અને કાયદો વ્યવસ્થા જળવાય તે માટે gujcitokનું હથિયાર હવે ઉપાડી રહી છે અને vadodaraમાં પણ એક હુસેન સુન્ની છે તેની ગેંગ વિરુદ્ધ gujcitokનું હથિયાર ઉપાડવામાં આવ્યું છે. નવ આરોપીઓ છે તેમના વિરુદ્ધ gujcitokની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આઠ આરોપીઓ છે તેમની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. vadodaraના police કમિશનર નરસિંહા કોમરે આ ગેંગની કુંડળીઓ શું છે તેને લઈને વાત કરી છે.
કલમ ત્રણ gujcitok એક્ટ બે હજાર પંદર હેઠળ નીચે મુજબના કાસમઆલા ગેંગના સભ્યો વિરુદ્ધમાં આજે એફઆઈઆર દાખલ કરી છે. આરોપીઓના નામ છે હુસેન કાદર સુની, રવાસી કાસમઆલા કારેલી બાગ; અકબર કાદર સુની, આ પણ રવાસી હઝરત પગા, શિરડી બાબાની દરગાહ પાસે; ત્રીજો શાહિદ ઉર્ફે ભુરિયો, એમના ડિટેલ તમને મળી જશે પ્રેસ નોટમાં. ચોથો છે વાસીમ ઉર્ફે બબલુ, આ પણ બીજો ઉર્ફે નામ છે એમને માઝા, સન ઓફ યુસુફ ખાન પઠાણ. ચોથો છે સિકંદર કાદર સુની, આ રહેવાસી છે કારેલી બાગ. ચોથા હસન ઉર્ફે ઝાંઝર, આ છે સન ઓફ કાદર સુની, રહે કાસમઆલા કારેલી બાગ. નેક્સ્ટ છે મોહમ્મદ અલીમ સલીમ ખાન પઠાણ, આ છે મોતીનગરના રહેવાસી છે. સાતમો છે સુફિયાન સિકંદર પઠાણ, આ રહેવાસી છે પાંજરીગઢ મોહલ્લાના, ફતેપુર વિસ્તારના. અને છેલ્લે નવમા આરોપી છે ગની ઉર્ફે એરટેલ, સન ઓફ ઉસ્માન શેખ. એમ કરીને નવ આરોપીઓ વિરુદ્ધમાં આપણે ગુના રજિસ્ટર નંબર એક oblique twenty twenty five under section three GUJCTOC Act two thousand fifteen હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આના બ્રીફ કોન્ટેક્સ્ટ આ પ્રકારનું છે. તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આપણે ત્રણ આરોપીઓ વિરુદ્ધ એક એક્સટોર્શન અંગેનો ગુના આપણે દાખલ કરી હતી. આ ગુનાના detailed investigation police inspector R G Jadeja, crime branch, Vadodara શહેરનાઓ કરતા હતા. તપાસ દરમિયાન આપના આ આરોપીઓ વિરુદ્ધમાં કેટલાક ગુના દાખલ થયેલ હોવાનું અને એમના સાથે એમના સાગરીતાઓ પણ કેટલાક પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાનું બહાર નીકળ્યું. આ તથ્યના આધારે આપણે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરી. આમાં આપણા ખબર પડી કે એક કારેલીબાગ પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં કાસમ આલા નામના એક ઓર્ગેનાઇઝ્ડ criminal ગેંગ સક્રિય છે. તો જ્યારે ઇન્વેસ્ટિગેશન આગળ વધતા આપણે ખબર પડી છે કે આરોપી નંબર એકના વિરુદ્ધમાં sixty nine criminal cases, number બેના વિરુદ્ધમાં ત્રીસ criminal કેસીસ, નંબર ત્રણના વિરુદ્ધમાં પંદર criminal કેસીસ, ચારના વિરુદ્ધમાં ઓગણીસ criminal કેસીસ, પાંચના વિરુદ્ધમાં બાવીસ, છઠ્ઠા આરોપી વિરુદ્ધમાં બાવીસ, સાતમા આરોપીમાં વિરુદ્ધમાં નવ અને નવમા આરોપીના વિરુદ્ધ અગિયાર criminal કેસો દાખલ છે અને આ આરોપીઓ જુદા જુદા પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે. એમના વિરુદ્ધમાં જે criminal કેસ છે, આમાં જે લોકોને ભયભીત કરવા માટે અટેમ્પ્ટ ટુ મર્ડર, રાઇટિંગ, ફિઝિકલ અસોલ્ટ અને ઇન્જુરી અને સાથે સાથે એમના પ્રવૃત્તિ ચલાવવા માટે એક્સટોર્શન, રોબરી અને અન્ય પ્રકારના આર્થિક અપરાધો આચરતા હોવાનું આપણે ધ્યાને ઉપર ધ્યાન ઉપર આવેલ. સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકાર ઓર્ગેનાઇઝડ criminal ગેંગને નિયંત્રણ લાવવા માટે બે હજાર પંદરથી આ કાયદાને ઘડીને સબસિક્વન્ટલી નોટિફાઈ કરી છે. તો vadodra શહેરમાં પણ અગાઉ એક બિચ્ચુ ગેંગના વિરુદ્ધમાં આપણે આ પ્રકારના gujcitok એક્ટ બે હજાર પંદર હેઠળ ગુના દાખલ કરેલા, જે તે વખતે આવા ઓર્ગેનાઇઝડ પ્રવૃત્તિમાં સંડોવાયેલ તમામ આરોપીને પોલીસે અટક કરી છે. એમના વિરુદ્ધમાં ચાર્જશીટ કરી ન્યાયિક પ્રક્રિયા આજની તારીખે પ્રગતિમાં છે. કેટલાક મિલકત જે તે વખતે તપાસમાં આપણે બહાર આવ્યો હતો, આના આધારે એમના ટાંચમાં લેવા સુધીની પગલાં.
આ ગેંગ છે તેનો vadodra માં ખૂબ ત્રાસ અને આતંક હતો અને ગુજરાતની police પણ અલગ અલગ જિલ્લામાં હવે gujcitokની ફરિયાદ નોંધવાની તૈયારીઓ પણ આરંભી ચૂકી છે. આવનારા સમયમાં અનેક જિલ્લામાં આ ગેંગો છે તેમને ડામવા માટે police gujcitokનું શસ્ત્ર ઉગામશે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.